આકાશવાણી ભુજ સમાચાર પરેશ મારુ વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે સવારે અમદાવાદ સિવિલ હોસ્પિટલની મુલાકાત લીધી અને વિમાન દુર્ઘટનામાં ઘાયલ થયેલા લોકોને મળ્યા. દુર્ઘટનામાં બચી ગયેલા ભારતીય મૂળના બ્રિટિશ નાગરિક વિશ્વાસકુમાર રમેશને પણ મળ્યા. વિશ્વાસે પ્રધાનમંત્રી સાથે અકસ્માત સંબંધિત પોતાના અનુભવો શેર કર્યા. શ્રી મોદીએ અકસ્માત સ્થળની પણ મુલાકાત લીધી અને ત્યાં બચાવ કામગીરીમાં રોકાયેલા અધિકારીઓ અને અન્ય લોકોને મળીને પરિસ્થિતિનો તાગ મેળવ્યો. બાદમાં પ્રધાનમંત્રીએ અમદાવાદમાં અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજી હતી. તેમણે અકસ્માતમાં મૃત્યુ પામેલા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના પરિવારના સભ્યોને મળ્યા અને સાંત્વના પાઠવી. ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીની અંતિમ વિધિ રાજકોટ ખાતે થશે. સ્વર્ગસ્થ રૂપાણીનો પુત્ર ઋષભ આવતીકાલે સવારે ચાર વાગે સ્વદેશ પરત ફરે, ત્યારબાદ તેમના ડીએનએ મેચ થયા બાદ સમગ્ર પરિવાર રાજકોટ આવશે. અમદાવાદમાં વિમાન દુર્ઘટના બાદ ઇજાગ્રસ્ત થયેલા લોકોની સિવિલ હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. મળતી માહિતી મુજબ ઇજાગ્રસ્તોમાંથી મોટાભાગના લોકો જોખમમાંથી બહાર છે. અત્યાર સુધી બસો વીસના ડીએનએ પરીક્ષણ અને બસો સિત્તેર જેટલા મૃતદેહોના પોસ્ટમોર્ટમની કામગીરી પૂર્ણ કરાઈ છે, જેમાંથી છના મૃતદેહ તેમના પરિવારજનોને સોંપવામાં આવ્યા છે. રવિવાર સાંજ સુધીમાં તમામ મૃતદેહને સોંપવામાં આવશે. સંબંધિત તમામને આ અંગે ફોનથી જાણ કરાશે અને રવિવાર સાંજ સુધીમાં તમામ મૃતદેહોના ડીએનએ ટેસ્ટ પૂરા કરી દેવાશે. એર ઇન્ડિયા બોઈંગ સાતસો સત્યાસીના અકસ્માતની ફોરેન્સિક નિષ્ણાંતો દ્વારા તપાસ હાથ ધરાશે. ગઈકાલે અકસ્માત સ્થળ પરથી મળી આવેલા કાટમાળના નમૂનાઓના આધારે નિષ્ણાંતો દ્વારા સ્થળ તપાસ કરીને વિગતવાર અહેવાલ આપવામાં આવશે. ગઈકાલે અમદાવાદમાં સર્જાયેલી વિમાન દુર્ઘટનામાં કચ્છની પટેલ ચોવીસીના પાંચ હતભાગીઓના મોત થયા છે. કોરકી ગામના જ એક જ પરિવારના ત્રણ સભ્યો ઉપરાંત દહીસરા અને માધાપરના એક એક યુવાનનો દુર્ઘટનામાં ભોગ લેવાયો હતો. આ ઉપરાંત ગાંધીધામ સાથે નાતો ધરાવતા નંદા પરિવારના ત્રણ સભ્યોના મોત થયા છે. કાર્ગો મોટર્સ જૂથના ગાંધીધામમાં પાયો નાખનારા કાર્ગો મોટર્સ ગ્રુપના સંસ્થાપક પરિવારના અને જાણીતા ઉદ્યોગપતિ પ્રમુખ નંદા, તેમના પત્ની અને પુત્રનું અવસાન થયું છે. કચ્છમાં કોરોનાના કેસો વધતા લોકોમાં ચિંતા ફેલાઈ છે, ત્યારે આજે જિલ્લામાં કોરોનાના વધુ ચાર કેસ પોઝિટિવ આવ્યા છે. જિલ્લાના આરોગ્ય વિભાગમાંથી પ્રાપ્ત વિગતો મુજબ આજે નોંધાયેલા ચાર કેસ પૈકી ભુજમાં ઓગણચાલીસ અને ઓગણત્રીસ વર્ષની બે મહિલા અને ત્રીસ વર્ષનો યુવાન તથા મુન્દ્રા તાલુકામાં સાડત્રીસ વર્ષનો યુવાન કોરોના સંક્રમિત થયો છે. આ તમામ વ્યક્તિ હોમ આઇસોલેશનમાં રખાઈ છે. હજુ સુધી એક પણ દર્દીને હોસ્પિટલમાં દાખલ કરવાની જરૂર પડી નથી. તેમ છતાં કોઈ વ્યક્તિને કોરોનાના લક્ષણ દેખાય તો સ્વયં હોમ ક્વોરન્ટાઇન થઈ જવા આરોગ્ય વિભાગે સલાહ આપી છે.
મુન્દ્રા તાલુકાના કણઝરા ગામથી શરૂ થયેલા વિકસિત કૃષિ સંકલ્પ કૃષિ રથ અભિયાનનું લખપત તાલુકાના ગડુલી ગામે વિશાળ ખેડૂત સંમેલન સાથે સમાપન કરવામાં આવ્યું હતું. કુલ પંદર દિવસમાં કૃષિ વૈજ્ઞાનિકોની ટીમે પાંચ તાલુકા મુન્દ્રા, માંડવી, ગાંધીધામ, નલિયા અને લખપત તાલુકામાં બહોળી સંખ્યામાં ખેડૂતો સાથે સંપર્ક અને સંવાદ કર્યો હતો. છેલ્લા પંદર દિવસથી કૃષિ વિજ્ઞાન કેન્દ્ર મુન્દ્રાના વૈજ્ઞાનિકોની ટીમ તેમજ જિલ્લાના વિવિધ કૃષિ વિભાગના અધિકારીઓની ટીમ કૃષિ રથ સાથે દરરોજ ગામડે ગામડે ખેડૂતો સાથે ખરીફ ઋતુના પાકોની વાવણી અંગે સંવાદ કરી રહી હતી. ગાંધીધામ અને આદિપુરને જોડતા ટાગોર રોડ પર વહીવટી તંત્ર દ્વારા દબાણ હટાવ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. સવારથી બપોર સુધીમાં પચાસથી સાઠ જેટલા હંગામી દબાણો દૂર કરવામાં આવ્યા છે. આ કાર્યવાહી દરમિયાન ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. માર્ગ અને મકાન વિભાગ દ્વારા બસો પચાસથી વધુ દબાણકર્તાઓને અગાઉથી નોટિસ આપવામાં આવી હતી. નોટિસનો સમયગાળો પૂરો થયા બાદ કામગીરી શરૂ કરવામાં આવી છે. રેલવે પ્રશાસન દ્વારા મુસાફરોની સુવિધાને ધ્યાનમાં રાખીને ગાંધીધામ જોધપુર ગાંધીધામ સુપરફાસ્ટ એક્સપ્રેસમાં આવતીકાલથી એક એસી ટુ ટાયર, એક એસી થ્રી ટાયર, બે એસી થ્રી ટાયર ઇકોનોમી અને બે સ્લીપર ક્લાસ સહિત કુલ છ કોચ ઉમેરવામાં આવશે. ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને તંત્ર સજ્જ બન્યું છે. રાપર નગરપાલિકાના ટાઉન હોલ ખાતે તાલીમ શિબિરનું આયોજન કરાયું હતું. રાપર તાલુકામાં ચોવીસ ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી અને ત્રણ ગ્રામ પંચાયતની પેટા ચૂંટણી યોજાશે. આ ચૂંટણીમાં કુલ ચારસો કર્મચારીઓ ફરજ બજાવશે, જેથી કર્મચારીઓને મતદાન પ્રક્રિયા અને નિયમોની વિસ્તૃત તાલીમ આપવામાં આવી હતી. લખપત તાલુકાના મુખ્ય મથક દયાપર ખાતે ઐતિહાસિક બાયાસર તળાવની સુંદરતા વધારવા માટે દરખાસ્ત મોકલાઈ હતી, જેમાં પચીસ લાખ મંજૂર થતા ટૂંક સમયમાં તળાવ સુધારણાનું કામ હાથ ધરાશે. પચીસ લાખમાં તળાવનું ખાણેતરું, બાવળ કટિંગ, પાળ સુધારણાનું કામ થશે. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.